સુરતમાં સૌ પ્રથમ વાર સાવરીયા શેઠની શોભાયાત્રા નીકાળવામાં આવી છે.
હાલ ચાલતા શ્રાવણ મહિનામાં ચારે તરફ ભગવાન ભોળાનાથ અને ભગવાન કૃષ્ણનો જય જયકાર થઈ રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં વર્ષોથી રહેતા રાજસ્થાની આહિર સમાજ દ્વારા પહેલી વખત સાવરીયા શેઠની ભવ્ય શોભાયાત્રા સુરત શહેરના ઉધના રોકડિયા હનુમાનજી મંદિરથી ચોસઠ જોગણીઓ માતાના મંદિર પાસે આવેલ ખટોદરા કોમ્યુનિટી હોલ સુધી યોજવામાં આવી હતી. આ યોજનામાં ડીજેના તાલે માથા ઉપર દહીં અને માખણ ભરેલી મટકી લઈ અને બહેનો તથા ભાઈઓ જોડાયા હતા. યાત્રા નીકળી ત્યારે માહોલ ધાર્મિકમય બની ગયો હતો. રાજસ્થાની ભાઈઓએ માથા ઉપર કેસરી સાફો અને બહેનોએ ચુંદડી ઓઢી સુંદર મજાના નૃત્યગાન કરતા શોભાયાત્રા આગળ વધારી હતી. ખાસ કરીને બળદગાડામાં ભગવાન સાવરિયા શેઠને બિરાજમાન કરવામાં આવ્યા હતા અને બળદગાડા ખૂબ જ સુંદર રીતે શણગારવામાં પણ આવ્યા હતા. તો ચારે તરફ સાવરિયા શેઠનો જય જયકાર કરતા ભાવિકો નજરે પડ્યા હતા. રાજસ્થાની આહિર સમાજ દ્વારા સૌ પ્રથમ વખત ભગવાન સાવરિયા શેઠની શોભાયાત્રા નીકાળી હતી, જેમાં સમાજના રતનભાઈ આહિર, સુરેશભાઈ આહિર, શંકરભાઈ, રામલાલભાઈ, શંભુભાઈ શહીદ આહિર સમાજના અનેક લોકો જોડાયા હતા.
લાલ આહિર. અમે આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવમાં બધા સમાજના જોડાયા અને ભવ્યથી ભવ્ય ઉત્સવ દહીંની મટકી સાથે મટકી ફોડાના ઉત્સવ કરવાના છે અને ભવ્યથી ભવ્ય સમાજના બધા બંધુઓ આવ્યા છે અને પ્રોગ્રામ કરવાના છે.
મારું નામ સંપતભાઈ શંકરભાઈ આહિર છે. અહીંયા ખટોદરા કોલોનીમાં રહેવાનું છે અને અમારા આહિર સમાજનો યાદવ રાજસ્થાની મેવાડી એમનો એકતા બની રહે એ માટે અમે આજે આ શોભાયાત્રા કાઢી છે. અહીંયા રોકડિયા હનુમાન મંદિરથી લઈને ચોસઠ જોગણિયા મંદિરથી લઈ થઈ અને ખટોદરા કોમ્યુનિટી હોલ સુધી અમારું જવાનું છે અને સાંજે સત્સંગને ભોજનનો સમારંભ પણ રાખેલો છે અને અમારામાં એકતા બની રહે તે માટે અમે આ કાર્યક્રમ રાખેલ છે. અને જય યાદવ, જય માધવ. જય યાદવ, જય માધવ.
મારું નામ રતન રતનભાઈ ચુનીલાલ આહિર, મૂળ રાજસ્થાનના આહિર યાદવ સમાજ. જે ભગવાન શ્રી કૃષ્ણના જન્માષ્ટમી મહાપર્વના આયોજનમાં અમે દહીં મટકી, દહીં, દૂધ, દહીં, માખણ, મિશ્રી સાથે માતા બહેનો સાથે રોકડિયા રોકડિયા હનુમાનજી મંદિરથી લઈ જોગણી ચોસઠ જોગણી માતા મંદિર થઈને અમે ખટોદરા મ્યુનિસિપલ કોમ્યુનિટી હોલ એસએમસીમાં આના પરિસરમાં પૂરી થવાની છે અને અહીંયા અમે દહીં મટકી કૃષ્ણની મટકી ફોડવાના છે અને રાત્રિ સત્સંગ, ભજન સંધ્યા અને ભોજનનો કાર્યક્રમ.